દિવ્યાંગ લોકો તેમના હાથથી બનાવેલી વસ્તુઓ લોકો સુધી પહોંચાડીને પગભર થઈ શકે તે હેતુથી ભારત સરકાર વિવિધ પ્રયાસો કરે છે, જે અંતર્ગત અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે દિવ્ય કળા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળો પચીસમી સુધી ચાલુ રહેશે. દિવ્ય કળા મેળાનું આયોજન National Disable Finance and Development Corporation એટલે કે એનડીએફડીસી દ્વારા કરવામાં આવ્યું છે. આ event persons with disability P W D દ્વારા આયોજિત કરવામાં આવે છે, જે સામાન્ય રીતે દિવ્યાંગજન તરીકે ઓળખાય છે. દિવ્ય કલા મેળો એક વ્યાપક પ્લેટફોર્મ છે જે આ દિવ્યાંગ વ્યવસાયો અને કારીગરોને તેમની કુશળતા અને ઉત્પાદનોને જાહેરમાં પ્રદર્શિત કરવાની તક પૂરી પાડે છે.
और मैं चाहूँगा अहमदाबाद के लोगों से, गुजरात के लोगों से कि आएँ यहाँ पे दिव्यांग लोगों की कलाकारी देखें। यहाँ पे जो भी स्टॉल हैं सब दिव्यांगों द्वारा बनाए हुए माल हैं और उनके द्वारा ये मेला आयोजित है। तो ये जो हम लोग का कपड़ा ये हम भोपाल से लाए, आप लोग आएँ, इस कपड़े को लें, अच्छा है, सस्ता है, क्वालिटी है। और यहाँ पे भारत सरकार का ये जो मेला चल रहा है, यहाँ पे सारी व्यवस्था हम लोगों को निःशुल्क दी जाती है।
આ મેળામાં વીસ રાજ્યોમાંથી લગભગ સોથી વધુ દિવ્યાંગ કારીગરો અને ઉદ્યોગ સાહસિકો તેમના ઉત્પાદનો અને કળાનું પ્રદર્શન કરવા પહોંચ્યા હતા, જેમાં ઘરની સજાવટ અને જીવનશૈલીની સામગ્રી, કપડાં, સ્ટેશનરીના સામાન, આભૂષણો, કલાત્મક ચિત્ર, પેઇન્ટિંગ જેવી ચીજવસ્તુઓ આ મેળામાં મળશે. દિવ્યાંગ કારીગરો દ્વારા બનાવેલ ચીજવસ્તુઓ ખરીદી લોકલ ફોર વોકલ સૂત્રને સાર્થક કરવામાં આવી રહ્યું છે.
હું દેશી ગાયના ગોબરમાંથી ધૂપ સ્ટીક, ધૂપ દીવા એ બધું મંદબુદ્ધિના છોકરાઓ પાસે બનાવડાવું છું. એ લોકોને આત્મનિર્ભર કરવા માટે એક આયરા મેં અભિયાન પોતાનું ચાલુ કર્યું છે. માં દીવામાં પણ હવન સામગ્રી જવ, તલ, કપૂર, ગુગળ, સરસવની રાઈ આ બધું નાખીને દીવા બનાવે છે. જે એક હવન કરીએ તેમાં જેટલી વસ્તુ.
આ મેળાના એક ચિત્રકારને રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્રના વૈભવ સાંગલેને સિત્તેર ટકા બહેરાપણું અને બોલવામાં તકલીફ છે. ચાર વર્ષની ઉંમરે શરૂ કરાયેલી વરલી પોર્ટ્રેટ જેવી વિવિધ પેઇન્ટિંગ હવે તેઓનું કરિયર બની ગઈ છે.
तो मैं पेंटर हूँ, मैं पेंटिंग के काम कर सकता और मेरे पेंटिंग के बारे में मुझे राष्ट्रपति पुरस्कार मिला था, राष्ट्र नेशनल अवार्ड। और मैं पेंटिंग खुद का काम कर सकता है। मेरे पास ये पेंटिंग है, nature painting, Warli painting, portrait painting, motivational painting और ये इतने सारे पेंटिंग हम बनाते। और ये मैं दिव्य कला मेला अहमदाबाद के तब के पहले आया हूँ। ये मेरा मेला तेरहवां मेला है, दिव्य कला मेला।
અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે પંદર દિવસીય દિવ્ય કળા મેળામાં આશરે સો કલાકારો દ્વારા પોતાનું કૌશલ્ય અર્પણ કરાયું. સ્થાનિક લોકો પણ આ મેળામાં આવી ચીજવસ્તુઓની ખરીદી કરી અને આત્મનિર્ભરતાનો આનંદ અનુભવી રહ્યા છે. કેમેરામેન આકાશ પરમાર સાથે મૌલિક પટેલ, praveg TV, Ahmedabad.